જેમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આગામી લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર જસપાલસિંહનું ફોર્મ ભરવાનું હોય જેની ડિપોઝિટની રકમ પાદરા વિસ્તારના લોકો ભરશે તેવી જાહેરાત કરતાં ગણતરીની મિટિંગમાં જ બે લાખ પંચાવન હજાર રૂપિયા જેટલી રકમ ફેગી થઈ ગઈ હતી પાદરાના લોકો મત નથી આપી શકવાના પણ લાગતા લગતા લોકોને કહીને મત અપાવી તો શકશે ને એટલે આપણા પાદરાનું ગર્વ છે આજના સમયમાં રાજકારણમાં આવી રીતે કોઈ ઉમેદવારને લોકો નિસ્વાર્થ ભાવે આવી મદદ કરે એ જ ઉમેદવાર ઉપરનો લોકોનો પ્રેમ વિશ્વાસ કહેવાય એ જ સાચી ઈમાનદારીની રાજનીતિનો ઉત્તમ આદર્શ ઉદાહરણ એટલે જસપાલ સિંહ પડિયાર સાથ સહકાર આપવા બદલ તમામનો ખૂબ ખૂબ આભાર રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન એન્ડ ન્યૂઝ પાદરા સર્વ સમાજ પાદરા સૌ મતદારો પાદરાના અને ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા બે દિવસ અગાઉ જે મિટિંગ મળી એ મિટિંગમાં હું જ્યારે વડોદરા લોકસભાની ચૂંટણી લડતો હોય ત્યારે પાદરાના લોકોની એક ભાવનાના ભાગરૂપે ડિપોઝિટ ભરવા માટે થઈને એક રકમ નક્કી કરવાનું જે આયોજન પાદરાના સમાજ દ્વારા કરવામાં આવ્યું એના ભાગરૂપે જે રકમ એકઠી કરી છે એ રકમ આજે અહીંયા મિટિંગ કરીને મને અર્પણ કરવામાં આવી છે એના માટે સર્વ સમાજના તમામ આગેવાનોનો ક્ષત્રિય સેવા સમાજના તમામ આગેવાનોના તમામ મતદારાનો હું આભારી છું હું સહજ એમનો આ રોજ ક્યારેય ચૂકવી સોંપવાનો નથી પરંતુ એમની જે આ મનની ભાવના છે એમના જે આશીર્વાદ છે એમને જે મારા ઉપર આ આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદના ભાગરૂપે આજે આવતીકાલે જ્યારે હું ફોર્મ ભરવા જવાનું છું ત્યારે આ એક રકમ મને જે મળી છે એ ડિપોઝિટના ભાગરૂપે લઈને મારી એક ભાવના હતી કે બાકીની રકમ આ સમાજની જે વાડી બની રહી છે શિક્ષણના કાર્ય માટે જે વાડી બનાવી રહ્યા છે સાથે સંકુલ પણ બનાવી રહ્યા છે એમાં એનો ઉપયોગ કરું પરંતુ જ્યારે આ સમાજના લોકો મારી વાત મૂકતા સમાજના તમામ આગેવાનોએ આ અમારા આશીર્વાદ છે એમ કરીને તમામ રકમ જે છે એ મને આશીર્વાદ રૂપે આપી છે એ બદલ હું તમામનો ખૂબ ખૂબ આભારી અને ઋણી છું એ ઋણ હું ક્યારેય ચૂકી શકવાનું નથી સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ